અંજારમાં લૂંટનો બનાવ સામે આવ્યો. અંજારના જૈન કોલોનીમાં રહેતા દંપતીને ત્યાં લૂંટનો બનાવ સામે આવ્યો. પ્રાથમિક માહિતી મળી રહી છે કે પ્રતિમાબેન ભરતભાઈ શાહ બંને વૃદ્ધિ દંપતી અંજારના જૈન કોલોનીમાં રહે છે, જેઓના ઘરે ગત રાત્રે બે અજાણ્યા વ્યક્તિઓ અચાનક આવી ચડ્યા હતા. બાદમાં આ દંપતી હુમલો કરી પ્રતિમાબેન શાંતિલાલ શાહે હાથમાં પહેરેલ બે સોનાની બંગડી લઈ નાસી ગયા હતા, જેની જાણ પોલીસમાં કરાતા તાત્કાલિક પૂર્વ કચ્છ પોલીસની એલસીબી તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ સહિત કાફલો આવી પહોંચ્યો હતો અને હકીકત મેળવી હતી.
કઈ રીતના બન્યો?
આ પોણા બારની આસપાસ બન્યો બનાવ. હું ટીવી જોતી હતી, બે લાઇટ ચાલુ હતી ને બે જણા આવ્યા, ધક્કો દઈને દરવાજો તોડી અને આમ છરી આમ છરી રાખી ને મને કે બંગડી ઉતારી દે. એટલે આ બીજો ચોર હતો ને અંદર ભરત કને ગયો, ચાર પાંચ મુક્કા માર્યા એને, ચાર પાંચ મુક્કા માર્યા મુક્કા માર્યા ને એટલે એને ઘરચી પકડી લીધી જોરદાર ભરતે. એટલે એને એમ કે મને મારી નાખશે, એટલે એ ભાગ્યો.
કેટલા જણા
પછી આ ભાગ્યો.
કેટલા જણા હતા?
બે બે બંગડી છે, બીજું કાંઈ આની ચેન પહેરી હતી, એમને એમ પડેલી ભરત કડી તૂટી ગઈ.
બે સોનાની બંગડી લઈ ગઈ. એ એમને એમ છે, કડી તૂટી ગઈ માત્ર.
બાકી આ વીંટી પહેરી હતી, આ બુટ્ટી.